ગુજરાતમાં હવે આમ આદમી પાર્ટીના ચાર ધારાસભ્ય બચ્યા છે. પહેલા વિધાનસભાની ચૂંટણી યોજાઈ હતી અને આમ આદમી પાર્ટીના પાંચ ધારાસભ્ય ચૂંટાઈને આવ્યા હતા, જેમાંથી જે visavadar ના ધારાસભ્ય હતા ભૂપત ભાયાણી, તેમણે થોડાક સમય અગાઉ જ રાજીનામું આપી દીધું હતું, જેને લઈને હવે visavadar ની સીટ છે તે ખાલી પડી છે અને આગામી સમયમાં તેના પર પેટા ચૂંટણી યોજાઈ શકે છે. આને લઈને આમ આદમી પાર્ટી ફરી એકવાર સક્રિય જોવા મળી રહી છે. આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ reshma patel હવે પ્રચારમાં ઉતર્યા છે અને આગામી સમયમાં visavadar સીટ ફરી આમ આદમી પાર્ટીના ખોળામાં આવે તેવા પ્રયત્ન કરી રહ્યા છે. સાથે જ તેમણે ભૂપત ભાયાણી અને ભારતીય જનતા પાર્ટી પર પણ પ્રહારો કર્યા છે. શું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે અને શું પ્રચાર કેવી રીતનું ચાલી રહ્યું છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ અગાઉ ભરૂચના નેત્રંગમાં આમ આદમી પાર્ટીના સુપ્રીમો arvind kejriwal અને પંજાબના મુખ્યમંત્રી bhagwant mann આવ્યા હતા, ત્યારે visavadar ના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ આ પહેલા રાજીનામું આપી દેતા રાજકારણ પણ ગરમાયું હતું. જો કે એવી પણ ચર્ચાઓ આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા કરવામાં આવી રહી હતી કે ભૂપત ભાયાણીએ જે સીટ પરથી રાજીનામું આપ્યું છે તે સીટ પરથી arvind kejriwal છે તે આગામી સમયમાં સભા ગજવી શકે છે, પરંતુ એવું કાંઈ જોવા ના મળ્યો. હવે આમ આદમી પાર્ટીના જે પ્રદેશ નેતાઓ છે અને visavadar ની જે સીટ છે ખાલી પડી છે તેને ફરી એકવાર પોતાની તરફેણમાં કરવા અંગે કરવા માટેના પ્રયાસો કરી રહી છે. આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ reshma patel પોતે મેદાનમાં ઉતર્યા છે. તેમના દ્વારા પ્રચાર પ્રસારની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે અને આ દરમિયાન તેમણે ભારતીય જનતા પાર્ટી પર પણ નિશાનો સાધ્યો છે. તેમણે કહ્યું છે કે visavadar ની જનતા સાથે ગદ્દારી કરનાર લોકોને જનતા ક્યારેક માફ નહીં કરે, તેમજ અત્યારે ભારતીય જનતા પાર્ટી જે છે ખરીદ વેચાણની જે નીતિ અપનાવે છે તેની સામે પણ લોકો છે તે જડબાતોડ જવાબ આપશે આગામી પેટા ચૂંટણીમાં, તે પ્રકારની વાત છે રેશમાબેન પટેલ દ્વારા કરવામાં આવી છે. પહેલા તો રેશમાબેન પટેલ શું કહી રહ્યા છે તે જોઈ લો.
હું reshma patel, પ્રદેશ મહિલા પ્રમુખ, આમ આદમી પાર્ટી. આજ રોજ અમે visavadar વિધાનસભામાં ખૂબ જ પગપાળા ચાલીને પ્રચાર કરીએ છીએ. આજે અમે હરેશભાઈ અને આ સમગ્ર visavadar ટીમે, રાહુલભાઈ અને બધા લોકોએ visavadar માં પગપાળા કર્યા છે. મારી સાથે મારી બહેનો છે જિલ્લાની, અને અમે લોકોએ પગપાળા કરી અને પ્રચાર કરી રહ્યા છીએ. આમ આદમી પાર્ટીની ખૂબ જ મોટી જનસભા અહીંયા કાલસારી ગામે થવા જઈ રહી છે અને આ જનસભામાં ishudangadhvi આવવાના છે. તો હું visavadar ની જનતાને આહવાન કરું છું કે તમે તેર તારીખે સૌ સાંજે ચાર વાગે કાલસારી મુકામે પધારો અને આમ આદમી પાર્ટીની તાકાત બનો. આમ આદમી પાર્ટી ઉપર visavadar ની વિધાનસભાએ ખૂબ જ મોટો વિશ્વાસ મૂક્યો છે અને આ વિશ્વાસનો દ્રોહ કરવા વાળો જે ભારતીય જનતા પાર્ટીમાં ભળી ગયા છે એ લોકોને અમારે જવાબ દેવાનો છે અને લોકશાહીમાં જનતા જ એને જવાબ આપશે. એટલે આમ આદમી પાર્ટીથી ડરી અને ભારતીય જનતા પાર્ટીએ જે ખરીદવાની નીતિઓ શરૂ રાખી છે એને visavadar ની જનતા ફરી પાછો વાર કરશે અને visavadar વિધાનસભામાં હાવેણો જ હાલશે અને મજબૂતાઈથી હાવેણાને આગળ આગામી દિવસોમાં પણ ખૂબ જ સારો આવકાર મળશે.
reshma patel જે રીતે માહિતી આપી છે તે મુજબ તેમણે ભારતીય જનતા પાર્ટી પર પ્રહાર કર્યા છે અને કહ્યું છે કે આગામી તેર જાન્યુઆરીના રોજ ishudan gadhvi જે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે તેઓ visavadar ખાતે જાહેર જનસભા સંબોધશે અને આમ આદમી પાર્ટીને વધુ મજબૂત બનાવવાનું કામ કરશે. તેમની સાથે સંગઠનના હોદ્દેદારો, કાર્યકર્તાઓ પણ આ જનસભામાં લોકોને વધારેમાં વધારે ઉમટી શકે તેવા પ્રયત્ન કરશે અને આગામી જ્યારે પેટા ચૂંટણી આ વિધાનસભાની સીટ ઉપર યોજાય ત્યારે આમ આદમી પાર્ટી જ લોકોના જનાદેશ સાથે જીતશે તેવો વિશ્વાસ પણ તેમણે વ્યક્ત કર્યો છે. હવે જોવાનું એ રહ્યું કે visavadar ની જનતા શું માની રહી છે, આમ આદમી પાર્ટીને લઈને તેમના વિચારો શું છે અને ખાસ કરીને visavadar થી આ વખતે કોણ ઉમેદવાર રહેશે તે સૌથી મોટો પ્રશ્ન છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં કેવા સમીકરણો છે તે visavadar બેઠક ઉપર બેસે છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. Navajivan News ની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.